દુષ્કર્મ તથા પોક્સો હેઠળના ગુનાના કામના આરોપીને પકડી પાડતી છાણી પોલીસ ટીમ. આરોપી વિલ્સન વિનોદભાઈ સોલંકી, ઉંમર વર્ષ આડત્રીસ, રહેઠાણ ઓગણપચાસ, પંચમ ગ્રીન, દશરથ ગામ તળાવ પાસે, તાલુકા જિલ્લા વડોદરાનાઓએ ફરિયાદી બહેન સને બે હજાર સોળમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા હતા અને નિઝામપુરા મારુતિ કોમ્પ્લેક્સ બાગવાન ટ્યુશન ક્લાસમાં ક્લાસીસ કરતા હતા, ત્યારે ફરિયાદી બહેનની ઉંમર પંદર વર્ષની હતી. તે દરમિયાન સામાજિક પ્રસંગમાં ભેગા થતા બંને વચ્ચે મિત્રતા થતા આરોપી જે ભોગ ભોગ બનનારની ઉંમર પંદર વર્ષની હોવાનું જણા જાણવા છતાં ફરિયાદી ભોગ બનનારને પોતાની સ્કોર્પિયો ગાડીમાં પાવાગઢ તેમજ આજુબાજુના વિસ્તારમાં ફરવા લઈ જઈ પોતાની સ્કોર્પિયો ગાડીમાં ફરિયાદી ભોગ બનનાર સાથે સંબંધ બાંધતો અને ફરિયાદી ભોગ બનનાર નિયમિત ટ્યુશન ક્લાસમાં આવતી ન હોય, ટ્યુશન ક્લાસના ભાવેશ સરનાઓએ ફરિયાદી ભોગ બનનારના પિતાને મોબાઈલ ફોનથી આ અંગે તે સમયે જાણ કરતા ફરિયાદી ભોગ બનનારનાઓએ પિતાને આરોપી વિલ્સન સાથેના સંબંધની જાણ કરેલ અને ફરિયાદી ભોગ બનનાર માઇનોર હોય ચાઇલ્ડ હેલ્પલાઇન પર ફરિયાદ કરતા આરોપી અને ફરિયાદી ભોગ બનનારના સમાજના સગાઓ, ચર્ચના આગેવાનોએ વચ્ચે રહી સમાધાન કરાવેલ. ત્યારબાદ ફરિયાદી ભોગ બનનાર ઉંમર વર્ષ અઢારની થતા આરોપી ફરિયાદી ભોગ બનનારને પોતાની સાથે રહેવા લઈ ગયેલ અને દરમિયાન ફરિયાદી ભોગ બનનારને આરોપીની પહેલી પત્ની એક બાળક હોવાનું જાણવા મળતા ભોગ બનનાર અને આરોપી વચ્ચે બોલાચાલી થતા આરોપીઓ ભોગ બનનારને જણાવેલ કે મારી પ્રથમ પત્નીને છૂટાછેડા આપી તારી સાથે લગ્ન કરવાનું છું. તેવો વિશ્વાસ ભોગ બનનાર અને તેના માતા પિતાને આપી સંબંધ ચાલુ રાખેલ અને આરોપીએ પોતાની પત્નીના છૂટાછેડા થઈ ગયેલ છે તે અને ચૌદમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભોગ બનનાર સાથે લગ્ન કરવાના હોવાનું જાહેર કરી ભોગ બનનાર સાથે લગ્ન નહીં કરી અન્ય શ્વેતા મકવાણા નામની સ્ત્રી સાથે લગ્ન કરી ભોગ બનનાર સાથે છેલ્લા નવ વર્ષથી લગ્ન કરવાની લાલચ આપી સંબંધ રાખી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોવાની ભોગ બનનારે ફરિયાદ આપતા કામના આરોપી વિલ્સન વિનોદભાઈ સોલંકી, ઉંમર વર્ષ આડત્રીસ, રહેઠાણ દશરથ નાઓને વડોદરાની ગુનાના કામે અટક કરી કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં વિલ્સન વિનોદભાઈ સોલંકી.
ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની અંદર એક પુખ્ત વયની મહિલા કે જેની ઉંમર ચોવીસ વર્ષ છે, તેણે છાણી પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલ કે એક આરોપી નામે વિલ્સન વિનોદભાઈ સોલંકી, રહે દશરથ, છાણી, એણે આ મહિલા પોતે સોળ વર્ષની હતી ત્યારથી હાલ સુધી, એટલે કે છેલ્લા સાત વર્ષના સમયગાળા દરમિયાન તેની સાથે સંબંધો બાંધેલા અને પોતાને લગ્ન કરવાની લાલચ આપી અને લગ્ન નહીં કરી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલું અને પોતાની સાથે વિશ્વાસઘાત કરેલો. આ મતલબે છાણી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે. મહિલાની શારીરિક તપાસણી સારું મહિલાને એસએસજી હોસ્પિટલ મોકલેલ છે, જ્યાં એની શારીરિક તપાસણી ચાલુ છે. પ્રાથમિક હકીકતમાં તપાસમાં એવું જાણવા મળેલ કે આ ફરિયાદી અને આરોપી બંને અગાઉ નવાયાર્ડ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદમાં નજીકમાં રહેતા હોવાથી આ બંને છોકરી અને છોકરાને પરિચય થયેલો અને પરિચય પરિચય પ્રેમમાં પરિણમ્યો. ત્યારબાદ આગળ જતા આ છોકરો આ ફરિયાદી મહિલાને હું તારી સાથે લગ્ન કરીશ અને આપણે સાથે રહીશું એમ કરીને એને પટાવી ફોસલાવી રાખતો હતો. વધુમાં થોડું એવું જાણવા મળ્યું છે કે આ આરોપી પરિણીત છે, આડત્રીસ વર્ષની ઉંમર છે અને તેર વર્ષનો દીકરો છે અને પોતાની પત્નીને છૂટાછેડા આપી ફરિયાદી સાથે લગ્ન કરવાની ફરિયાદીને વિશ્વાસ આપેલો, પરંતુ કેમ કે હાલ સુધી એની સાથે લગ્ન નહીં કરતા ફરિયાદી સાથે ફરિયાદીએ પોતાની ફરિયાદ હકીકત આપેલી છે. આ મતલબે હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરેલ છે અને ધરપકડ કરી એની મેડિકલ તપાસણી કરેલ છે. વધુ તપાસ છાણી પોલીસે હાથ ધરેલ છે.